દારૂના કન્ટેનર સાથે પીસીબી એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. પોલીસ કમિશનર નરસિંહા કુમાર નાઓને ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલા હોય, જે આધારે પીસીબીના એએસઆઈ દેવેન્દ્ર ચંદ્રકાંત તથા એએસઆઈ દીપેશસિંહ નરેશસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ હોટેલ કમ્ફર્ટ ઇન તથા નાયરા પેટ્રોલ પંપ વચ્ચે આવેલા ટ્રકના પાર્કિંગમાં એક આઈસર કન્ટેનર નંબર MH 04 LY 2808માં એક ડ્રાઈવર ઈસમ હાજર છે અને આ કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા પાર્કિંગમાં રાખેલ આઈસર કન્ટેનરમાં ખાનું બનાવી સંતાડી રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થા સાથે એક ઈસમને પકડી પાડ્યો છે.
ચડો ઉપર ક્યાં?
निकाल तो बाहर।
गिफ्ट में जाए।